માતા વૈષ્ણોદેવી ધામ અને ત્રિકુટા પહાડીઓ બરફની સફેદ ચાદરથી ઢંકાઈ, શ્રદ્ધાળુઓમાં હર્ષોલ્લાસ.
જમ્મુ કાશ્મીરમાં બદલાયેલા હવામાનને પગલે પવિત્ર યાત્રાધામ વૈષ્ણોદેવીના ભવન અને આસપાસની ત્રિકુટા પહાડીઓ પર મોસમની પ્રથમ હિમવર્ષા નોંધાઈ છે. કડકડતી ઠંડીની વચ્ચે શરૂ થયેલી આ હિમપાતને કારણે સમગ્ર પહાડી વિસ્તાર બરફની સફેદ ચાદરથી ઢંકાઈ ગયો છે. શિયાળાની આ મનોહર ઋતુના આગમન સાથે જ માતાના દરબારમાં દર્શનાર્થે આવેલા શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. પ્રકૃતિના અદ્ભુત સૌંદર્યને નિહાળવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. આ હિમવર્ષાને કારણે માર્ગો પર બરફ જામી જતા વહીવટી તંત્ર દ્વારા યાત્રાળુઓની સુરક્ષા માટે વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે. ખાસ કરીને ભવનથી ભૈરવ ઘાટી સુધીના માર્ગો પર સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીરના અન્ય પહાડી વિસ્તારોમાં પણ હિમવર્ષા અને નીચાણવાળા વિસ્તારોમાં સતત વરસાદને કારણે લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. આ કુદરતી પરિવર્તનથી સ્થાનિક જનજીવન પ્રભાવિત થયું છે, પરંતુ પ્રવાસન ક્ષેત્રે નવી આશાનો સંચાર થયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી થોડા દિવસો સુધી પહાડી વિસ્તારોમાં હિમવર્ષા ચાલુ રહેવાની શક્યતા છે. શ્રાઇન બોર્ડ દ્વારા યાત્રામાં કોઈ વિક્ષેપ ન પડે તે માટે સતત બરફ હટાવવાની કામગીરી અને શ્રદ્ધાળુઓ માટે ગરમ આશ્રય સ્થાનોની સુવિધા સુનિશ્ચિત કરવામાં આવી રહી છે. કાશ્મીર ખીણમાં ઠંડીનું મોજું ફરી વળતા પર્યટકોની સંખ્યામાં વધારો થવાની ધારણા છે, જે સ્થાનિક અર્થતંત્ર માટે હકારાત્મક સંકેત ગણવામાં આવે છે.